કલેજા બધા કેમ છો? તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ શકો છો અમે શું કરવા આજે આવેલા છે. અમે આ જવાનું છે દરિયામાં, બરાબર? આ જોડે સામે દરિયો દેખાય, દરિયામાં જવાનું છે. આપણે જવાનું છે માછલા પકડવા. આ ઝાડ છે, જો અહીંયા છે ઝાડ નાખી દો. આ ઝાડમાં મજા માછલા આવે આવી રીતના, જો જોઈ શકો છો, બરાબર? જો પાણે સામે માણસો બી છે દરિયામાં, સામે માણસો છે કડમાં જોઈ ઝાડ. ને આપણે જવાનું છે, આપણા ભેગા દોસ્તારો છે. અત્યારે બે જણા આવેલા છે, બરાબર? સવારમાં તમે જોઈ શકો છો સવારનું વેધર આજે બહુ મસ્ત છે, જોઈ શકો. આ બાજુ બી બતાવું ને, આ બાજુ જોઈ શકો છો. અમે કેટલા બધા માણસો ગુબડા કાઢવા આવેલા છે, તમે જોશો. અહીં ગુબડા કોણ કાઢવા ખબર નથી, આપણે જાય પછી ખબર પડે કોણ છે એમ. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણા માણસો પડે ઉભેલા છે ને આપણે અહીંયા આવેલા છે આજ દરિયામાં. આજ પહેલી વાર દરિયામાં મન થયું કે આપણે આવી દરિયામાં જવાનું જ છે. કંઈ નક્કી તો નહોતું, ફાઇનલ અમે આવી ગયા દરિયામાં. તો તમને બતાવીએ હજી આટલા માણસો છે અહીંયા. આ નીતિનભાઈ છે. નીતિનભાઈ, તમે શું લાવ્યા દરિયામાંથી? કે મળ્યું ગુબડા ગુબડા લાવ્યા કે? આ જાલીમાં કંઈક દેખાય તો ખોડી જોડી. જો મસ્ત છે એટલા ગુબડા, જો એટલા વધારે નથી, થોડાક છે. દરિયામાં જાય શું જોવા મળે છે આપણને, બરાબર? સામે એટલા બધા માણસો છે, અહીંયા થોડાક એટલા માણસો છે. જો આજ તો કંઈક યુનિક કરવાનું છે આપણે, બરાબર? તમે જોઈ શકો આપણે દરિયામાં જવાના છે અત્યારે. ચાલો તમને બતાવો, આપણે ગુબડો મળશે તો આપણે તમને બતાવજો. આ ગુબડો મળી ગયો છે આપણને ફાઇનલી. જો આને ગુબડો કહેવાય, દેખાય છે? હાથમાં ગુબડો પકડી લીધો છે આપણે. તો હજે ભાઈને પૂછી લઈએ આપણે કે તમને શું મળ્યું છે. આ જો હજી લગન આવ્યો તો મને જે ગુબડો નથી મળ્યો, એક ગુબડો મળી ગયો છે હાથમાં છે મારા. જો નાનકડું છે. આપણે ગુબડાને પાણી મૂકી દઈએ, બરાબર? આપણે પાણીમાં ગુબડાને મૂકી દઈએ એટલે ગુબડો આઝાદ. ચાલો હું એને પાણીમાં મૂકું, બરાબર? તમે જો જો મૂકી દીધું પાણીમાં, બરાબર? મને મોટો ગુબડો મળી ગયો છે. બુરી કિસ્મત છે આપણી, એટલે ખોટો ગુબડો મળી ગયો છે આપણને. જો આમાં જો ને એમાં છે, આમાં લાલ કલરનું દેખાય છે. તમે બતાવો, તમને દેખાય તો દેખાય લાલ કલરનું સૂર્ય અંદર. આ જો લાલ કલરનું આમાં અંદર કંઈક દેખાય છે, કઈ વાંધો નહીં. લોકો બધા ઘરે, બરાબર? આખું ખાલી દરિયો પડ્યું છે. બીચ વેધર યાર કેવું મસ્ત છે. હાલો ભાઈ, અમે જવાના છે આમાં, બરાબર? કડમાં તમે જોઈ શકો છો આપણા અજયભાઈ છે અહીંયા, ના આપણા ભાઈ છે. તો બરાબર આપણે એમાં જવાનું છે બેઠીને.
તો આપણે જાય છે પાણીમાં, બરાબર? આ કટ છે આપણું, પછી જવાનું છે. હવે પાણી મોજા, મને ડર લાગે છે, ભીજેલા નહીં એટલા માટે પાણી પડી ગયું, બરાબર? એટલે આપણે ભીંજાવાનું નથી અત્યારે. મોજાની લહેર આવી જો. આમાં ઝારમાં જોવાનું શું આવે નહીં ખબર નથી હવે શું આવે ઈ. બરાબર? આપણે અજયભાઈ ઝાર ચેક કરે છે. બરાબર? જોઈએ ઝારમાં શું આવે છે. બરાબર? ચાલો જોઈએ. એટલું આવી ગયું, બરાબર? તમે જો, આ ઝારમાંથી અક્ષયભાઈ માછલું લઈને આવી ગયા છે અહીંયા. આ જો અહીં નાખી દીધું છે. બીજું જોઈએ શું આવે છે એમ. આ માણસો આ ઝાડ જોઈને જાય છે ઘેરે. હવે ખબર નહીં ક્યાં જતા હોય હવે. એ લોકોને જો સેટ અહીંયા છે, એ ઝાડ જોતા જોતા આવે છે. ઝાડમાં જો નાનકડી એટલે ફરથી સુધી જો ને ભાઈ. અહીં મૂકી દીધી માછલી, અહીં બે માછલીથી જ ભેગી, બરાબર? ચશ્મા આવે છે જો. આ ચશ્મા હેવી છે, જો પહેરીને બતાવું કેવા ચશ્મા છે, બરાબર? ચશ્મા પહેલે તો તમે બતાવો ચશ્મા કેવા છે. જો કોમેન્ટમાં જણાવજો કેવા ચશ્મા લાગે છે, બરાબર? તો અહીં બીજો કોઈ માછલું આવી ગયું મોટું બધી. જો આ શું છે? પાલવો છે. આને કેવો પાલવો, જો કેવો મસ્ત છે યાર, તાજો ને તડપ છે હો.
કેકડો.
કેકડો કહેવા માંગે, મોટી છે તમે, બરાબર?
બધાને કાંઈ મોઢામાં ફસાઈ ગયા.
બોટ લહેર આવતી હોય મોટી મોટી. આ ઝારમાં જે આવ્યું નથી કે હજી અહીં થોડુંક ખાક આવી ગયું છે, બીજું આવ્યું નથી. હજુ બીજું જોતા જોતા જાય છે મેં આમ. જો માં માછલું. આ શું છે આને કહેવાય ભાઈ? આને કણાઈક કહેવાય. જો આ તાજી કણાઈક છે, બરાબર? બરાબર હતું કે આવતું નથી આમાં. થોડુંક બે આવી, ચાર વસ્તુ આવી ગયું છે આમાં. આ ખાલી ઝાડને પથરા છે, પથરા આવે છે જો આમાં. આ મોટા મોટા પથરા આવે છે આમાં. આવે છે, બરાબર. હવે તમારે કડ ઊંચું થાય આખું. જો બહુ મોટી મોટી લહેર આવે છે યાર, ડર લાગે છે કે હું પાણીમાં પડી ગયો તો શું કરું? થોડું થોડું તરત આવે. અહીં જો, અહીંયા આવી ગયો છે પાલવો મોટો બધી. આ જોઈ શકો છો તમે, આટલો મોટો છે, તાજો છે એવો પાલવો. આવ્યા જો, એક અજયભાઈના હાથમાં છે અને અક્ષયભાઈ શું કરે જો. આ માછલું છે ને જો કેટલો મસ્ત છે માછલું. બરાબર? આ જો પાલવો થઈને આવી જો. મેં બીજા આવ્યા. લહેર આવી.
કઈ ગયેલા નીકળી ગયો છે ને.
યો. મોટી લહેર આવી છે. બાપા. બરાબર, ખાલી ઝાર ખેંચતા ખેંચતા જાય છે હવે. હવે ખબર નહીં માછલું આવે તો આમાં. બરાબર, તમે જોઈ શકો છો ખાગી.
હવે ઝારમાં હલવાની, બરાબર? આપણે કાઢવાની છે. અજયભાઈ કાઢવાની તૈયારીમાં છે. કાંટો ભાંગવો પડે છે, એનો કાંટો ઝેરી આવે, બરાબર ભાઈ? એટલે કાંટો ભાંગવો પડે એમ છે. આજે અજયભાઈ કાંટા ભાંગી નાખે છે મોઢામાંથી નાખીને એને. તો ભાઈ, આપણે હાથમાં જે ખાગી પકડી લીધી, બરાબર? અને કાંટા ભાંગવા પડે છે અને કાંટા ઝેરી આવે. હું અને કાંટો ઝેરી આવે, એ લાગે ને હાથમાં તો કાંટો સડે આપણા હાથમાં. અહીં બહુ રિસ્કી છે, લહેર આવે છે, કટ ગમે ત્યારે ઊંધું વળી શકે છે. મોજા લહેર છે ને એટલા માટે બહુ કાંઠે અંદર બારે બાર વહી આવ્યા છે. જો લહેર ગમે ત્યારે અહીંયા આપણને ઊંધું વાળી શકે છે. આ બાજુ લહેર, બરાબર? બે પાલવા છે અને બે નાની માછલી છે. હવે એને ઘેર થઈને ફ્રાય કરવાની છે, બરાબર? ખાવાની છે. તાજી તાજી માછલી કેવી મજા ખાવાની. અમારે કટ ભેગા જવું પડે નીચે. બહુ ડરી ગયો ભાઈ, બહુ ફાઇનલ ડરી ગયો મેં. ભાઈ, જે ઝાડ આવ્યું ને તમારો મારે અક્ષયભાઈ ફંટા મારે છે. આપણે જવાનું છે ઓલું ઝાડમાં પકડવા. તો સામે ઝાડ છે ને, એ ઝાડમાં જવાનું છે આપણે. જો આ ઝાડમાં, બરાબર? હવે ઝાડમાં શું આવે એ ખબર નથી અત્યારે તો. જાય છે જોવા, જોયા પછી ખબર પડે ઝાડમાં શું છે. લહેર થોડી મોટી આવે છે, ઓછું એટલે દૂર વહી આવે છે, એટલે લહેર ઓછી થઈ ગઈ છે. આમ બાજુ મોટી મોટી લહેર આવે છે. દેખાય છે તમને? આપણા આખા બીચમાં બે જ માણસો છે, એક સામે છે ને એક અમે અહીંયા છે. તો જીવે જો જો ઓલે સાખી જો. હવે ઝાડમાં આવી ગઈ, બરાબર?
अभी तक जिंदा है।
જિંદા છે, શકો છો.
निकाल निकाल, इसको बाहर निकालो।
इसको बाहर निकालने वाले हैं हम लोग।
પાણી કે ચડે છે ઉપર અમે કે.
જો. કાઢે જ આવે ભાઈ આજે ભાઈ.
તારું બદલવા પડે.
પાલવો આવી ગઈ, બીજો પાલવો. આપણી પાસે ટોટલ ત્રણ પાલવા થઈ ગયા છે. બીજો આ પાલવો છે મિત્રો, પાલવો છે. જો કેટલો મસ્ત છે યાર, દેખો. અહીંયા બીજા બે ધુમા આવી ગયો છે અને કેવાય નાનો ધુમા, બરાબર? આ ધુમો છે નાનો. આપણે પાસે આવી ગઈ છે, હવે એને જવા જો. આ છે ને, જો કેવી મસ્ત છે યાર, કેવી મસ્ત લાગે ખાવામાં. આ બહુ સ્લેબ મારે છે એટલે તાજી છે એટલે સ્લેબ મારે છે. એક નંબર છે. પાણીમાં કંઈ મળ્યું નહીં કે આ ઝાડમાં મારે આવ્યું. ઓલા ઝાડમાં આવ્યું હતું, આ ઝાડમાં ખાલી થોડુંક બે બે કસલા આવેલી છે ને બે બાંગડી આવેલી છે. જોઈ ને પાલવી તમને જોઈ હતી, બતાવ્યું તમને. આમે ઊભીને જોઈશ.
એ હાથ પકડજે.
આ છે આ રોજો છે. હા, શું છે ભાઈ?
દાડી.
આ દારી છે, આ તુરો છે ને આ કહેલી છે ને આપણા અજયભાઈનું છે. અજયભાઈમાં શું આવેલું છે? હવે શું છે આને શું કહેવાય? આ ખબર નથી ઝાડમાં શું આવેલું હોય.
ચાલો ચાલો
હજુ આ તાજો રોજો છે.
ચાલો.
જો આટલું શાક આવેલું છે બંનેને. તો જોઈ શકો છો કે આ ઝાડ જોઈને આવી ગયા છે, બરાબર? આપણે હવે આપણે ઘર જવાનું થાય. બેઠા બેઠા, બરાબર? સવારમાં જો માવો ખાય.
એટલે આજે આમ ફરતા ફરતા વહી એવું કે હવે જવું છે આપણે દરિયામાં, એટલે વહી આવું છે. આપણા સુરેશભાઈ જો, સુરેશ.